ભાઈ છેલ્લા દિવસોમાં મેઘરાજાએ ગરબાના રંગમાં ભંગ પાડ્યો છે. એવા વરસ્યા કે ગરબા ગ્રાઉન્ડ કીચડ કીચડ થઈ ગયું અને ખેલૈયાઓના મોઢા પડી ગયા. ખૂબ હર્ષોલ્લાસ સાથે રવિવારે રાહ જોતા હતા રાત પડવાની, પણ દિવસભરના વરસાદે ગરબે ઘૂમવાના ઉત્સાહની પથારી ફેરવી નાખી છે. વડોદરા હોય કે અમદાવાદ, આયોજકોનો નિર્ણય શું છે? આવો જણાવીએ.
મેઘરાજા, તમે તો બહુ કરી. આસોમાં અષાઢી માહોલ આવ્યો, ગરબાના રંગમાં ભંગ પડ્યો, ખીલૈયાઓના મોઢા પડી ગયા. પડે જ ને, Navratri ના અંતિમ દિવસોમાં ઉપરથી રવિવાર હોય અને મેઘરાજા દિવસભર એવા મન મૂકીને વરસે કે ગરબા ગ્રાઉન્ડ કીચડ કીચડ થઈ જાય, તો ખેલૈયાઓ દુખી તો થવાના જ છે. ક્યાં રવિવારે મોજ કરીશુંનો ઉત્સાહ હતો, પણ મેઘરાજાએ આવીને પથારી ફેરવી દીધી. વડોદરામાં Navratri દરમિયાન વરસાદ વિલન બન્યો છે, કારણ કે મોટા ભાગના ગરબા યુનાઇટેડ વે, એલવીપી અને વીએનએફ સહિતના ગરબાઓ આજ માટે રદ થઈ ગયા છે. ઉપરથી આયોજકો પૂરતા પ્રયાસમાં લાગી ગયા હતા કે ગ્રાઉન્ડને વરસાદના પ્રકોપથી સુરક્ષિત રાખી શકાય. પ્લાસ્ટિક પાથરીને ગ્રાઉન્ડ બચાવવાનો આયોજકો પ્રયાસ કરી રહ્યા હતા.
ગરબા રમવા લાયક જ છે. અમે લોકોએ પ્લાસ્ટિક ઢાંકીને પ્રોપરલી મેનેજ કરી શકીએ છીએ, પણ છતાં પણ વરસાદ આજે અત્યારે નેવું ટકા બતાડે છે. નવ વાગ્યા સુધી પણ વરસાદ જો રહે તો માત્ર ને માત્ર ખેલૈયાઓના સુરક્ષાને ધ્યાનમાં રાખીને, કારણ કે ઇલેક્ટ્રિસિટી સપ્લાય કન્ટિન્યુ ચાલતો હોય છે, ક્યાંક લીકેજ હોય, પાણી એ થાય અને એમના જાનને કે એમના કોઈ સ્વાસ્થ્યને હાનિ ના થાય, એ વસ્તુને ખાસ ધ્યાનમાં રાખીને આજ પૂરતા ક્રેડાઈ વડોદરા Navratri ફેસ્ટિવલે ગરબા મોકૂફ રાખવાનો નિર્ણય લીધો છે.
અમદાવાદમાં પણ વરસાદી માહોલના કારણે ખેલૈયાઓ ચિંતામાં મુકાઈ ગયા છે. અમદાવાદમાં પણ રાજપથ, કર્ણાવતી ક્લબ સહિત ઘણા મોટા ગરબા આયોજન, જેમ કે રેડ વેલ્વેટ શેલા, દાંડિયા ડ્રીમલેન્ડ મણિનગર, ડીબી મંડળી વૈષ્ણોદેવી, શેરી ગરબા મહોત્સવ બોપલ, ઉદ્ગમના ગરબા સ્વર્ણ પાર્ટી લોન, મધરાત્રી the મંડળી ગરબા થલતેજ હેબતપુર રોડ, ખોડલધામ પારિવારિક Navratri મહોત્સવ નિકોલ. જો વધારે વરસાદ પડ્યો તો અન્ય ખાનગી ગરબા પણ રદ થાય તેવી પૂરેપૂરી શક્યતાઓ હાલ તો સેવાઈ રહી છે.
વીટીવી ન્યૂઝની ટીમ સિંધુ ભવનમાં આવેલ ખાનગી ગરબાના ગ્રાઉન્ડમાં પહોંચી, જ્યાં પાણી ભરાવાનું શરૂ થઈ ગયું હતું. પરંતુ આયોજકો હાલ તો સકારાત્મક અભિગમ દાખવીને આશા રાખી રહ્યા છે કે આયોજનમાં વિઘ્ન નહીં આવે.
વરસાદ તો આવી ગયો છે, પણ એના અનુસંધાને આપણે જે પણ તમે અત્યારે વ્યવસ્થાઓ જોઈ, એ બધી વ્યવસ્થાઓને આપણે યોજનાબદ્ધ કરેલી છે અને બધી વ્યવસ્થાઓને સંપૂર્ણપણે ચેક કરીને પછી આપણે ડિસિઝન લીધો છે. જો આટલો વરસાદ રહ્યો માઇનોર તો આપણને કોઈ તકલીફ પડવાની નથી, પણ આનાથી થોડો પણ વરસાદ પ્લસ થયો કે વાવાઝોડું આવ્યું કે પવન થોડો બી ફૂંકાયો તો આપણે પબ્લિક સેફટી માટે બંધ કરવું પડશે.
રાજકોટ, સુરતમાં પણ ક્યાંક વધારે વરસાદ પડશે તો ગરબા રદ થઈ શકે છે. જો ગરબા ક્યાંય રદ ન થયા ભર વરસાદમાં પણ, તો ખેલૈયાઓએ વરસાદી ચપ્પલ પહેરીને ગરબે રમવાની તૈયારી રાખવી પડશે. Bureau report, V T V news.